નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટયાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવારે. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે ઊંઝામાં ફરી એકવાર આપણને જીરું અને વરેના ભાવમાં આપણને થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છ હજાર પાંચસો રૂપિયા સુધી. સુવા ચૌદસો રૂપિયાથી બે હજાર પચાસ રૂપિયા સુધી. ઈસબગુલ પચીસો રૂપિયાથી ત્રણ હજાર નેવું રૂપિયા સુધી. અજમો પંદરસો રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયા સુધી. વરિયાળી નવસો રૂપિયાથી છ હજાર રૂપિયા સુધી. તલી બાવીસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ તો ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.